વડોદરાના કરજણના નવા બજાર વિસ્તારમાં આવેલા જલારામ ચોકડી પાસે દત્ત મંદિર ખાતે શ્રી રામકથા યોજાઈ. વક્તા અવધૂત પરિવારના યુવા કથાકાર પૂજ્ય શ્રી જયદેવ પ્રસાદ શાસ્ત્રીના તિલકવાડા સ્વયં મધુર કંઠે શ્રી રામકથા ચરિત વિશે રસપાન ભાવિ ભક્તોને પીરસાયું. આ શ્રી રામકથા સાંભળવા માટે કરજણનગર તેમજ તાલુકામાંથી મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
એમાં
ગુરુદેવ દત્ત. તારીખ 6/1/2026ના રોજથી દત્ત મંદિર નવા બજાર કરજણ ખાતે,
પાંચ કૂકા હોય, એમાં એક કૂકો ઉછાળવાનો અને બાકીના ચાર કૂકા નીચે પડ્યા હોય, વારા ફરતી એક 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 લેવાનું.
દત્ત મંદિર નવા બજાર કરજણ ખાતે જયદેવ પ્રકાશજી રામકથાનું રસપાન કરાઈ રહ્યા છે.
એમાં જે નીચે ચાર કૂકા છે ને, એમાં એક જે કૂકો છે તે સાસુ છે, જે સદાને જુએ ત્રાસુ.
રામકથા રૂપી રામકથાનું જ્ઞાનગંગા વહાઈ રહ્યા છે, જેમાં સર્વ શ્રોતાજનો તરબોળ થઈ રહ્યા છે.
પછી બીજા છે સસરા, એ સદા ઘરમાં દ્રષ્ટિ રાખે.
જયદેવ પ્રકાશજી રામકથા રૂપીના માધ્યમથી અમૃતપાન સર્વે ભક્તજનોને કરાઈ રહ્યા છે, જેમાં દરેક સર્વ તરબોળ થઈ રહ્યા છે.
પછી ત્રીજો છે દિયર, નાનો દિયરિયો લાડકો. અને ચોથું નણંદ સીઆઈડી.
હજારોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રામ ભક્તો, દત્ત ભક્તો, રંગ ભક્તો ઉપસ્થિત થયા છે અને સરસ મજાના ભાવભીના વાતાવરણમાં શાસ્ત્રીજી રસપાન કરાઈ રહ્યા છે.
આ ચાર કૂકા છે અને પાંચમો જે રહ્યો તે તમને ખબર પડી ગઈ, અડુક્યો દડુક્યો. તમે એવું કહો કે ગેસનો બોટલ ભરી આવો તો ભરી આવે, આ લાઇટ બિલ ભરી આવો તો લાઇટ બિલ ભરી આવે, એ અડુક્યો.
સર્વ ભક્તો એકબીજાના ભાવથી લીન થઈને હળીમળીને કથાનું શ્રવણ કરી રહ્યા છે.
પણ આપણે ત્યાં એવું છે કે અડુક્યો દડુક્યો જો નીચે પડી જાય તો બાજી જાય.
સર્વ ભક્તો ભગવાનની શ્રદ્ધાથી વંદન કરી રહ્યા છે.
એટલે પતિને પરમેશ્વર.
સર્વ ભક્તોનું રામકથાના માધ્યમથી કલ્યાણ થાય એ જ અભ્યર્થના છે.
મનોજ દરજી, Divyang News, Karjan, Vadodara.